કચ્છ, કાઠિયાવાડ, હાલાર, બરડો, નાઘેર, ગુજરાત, આ ભાલ પંથક. પણ વાત આજે આપણે એ કરવી છે સાહેબ કે વણઝારાના ટેકરાની મેલડી કેમ કહેવાની, ના કોણ મેકી ગયું મેલડીને સાહેબ? નથી મફતમાં મળતા, એના કાંઈક મોલ ચૂકવવા પડતા સાહેબ. એક છોકરાને પ્રોફેસર બનવું હોય ને સાહેબ, કોઈ અધિકારી બનવું હોય તો રાત દી ઉજાગરા કરવા પડે, કાંઈક પરીક્ષા દેવી પડે, કાંઈક દુઃખ સુખને ટાઈટ તડકો વેઠી અને પરીક્ષામાં પાસ થાય તો પછી સાહેબ બને, સાહેબ ઓફિસર બને. એમ અમારો કવિ તો આને કાળી નાગણી કે સાહેબ, ડુંગર ખેડાય રાફડા દુનિયામાં કોઈ દી મેલડી નો ખેડાય નહીં. મારવાડ, મારવાડની ધીંગી ધરતી, મારવાડની માલપા વણઝારા પોતે પોઠું લઈ અને મિશ્રીનો વેપાર કરે. મિશ્રી કહેતા સાકર બને, મિશ્રીનો વેપાર બને. પણ એક દી મારવાડની માલપા મયલ કાળ સંભાઈ ગયો, ગામડે ગામડા ખાલી થવા માંડ્યા. એટલે વણઝારા સમાજે એવું કીધું કે હવે આપણે પોઠુંને લઈને આપણા પરિવારને લઈને અહીંથી નીકળી જાય, જ્યાં આપણો અંજળ લઈ જાય છે, જ્યાં આપણા નસીબનો દાણો પાણી છે ત્યાં રોકાઈશું. પ્રભાતનો પોર થઈ વણઝારા પોઠું લઈ હાલી નીકળ્યા. વણઝારા મારી મેલડી દેવી. સાહેબ, રાત વીતી, પ્રભાતનો પોર થયો એટલે પોતાની પોઠુની માથે પોતાની ઘર વકરી સામાન મેકી અને વણઝારા હાલી નીકળે. પણ એક ધૂળના ધડીમલાની માથે કંડિયો પડેલો, કંડિયો અને કંડિયાની માથે ત્રણે ઇંચનું લાકડાનું ફળું, જેની માથે માનું બાનું હતું સાહેબ, જેની લટે મારી મેલડી રમતી ને એ વણઝારાએ ધૂળના ધડીમલે ઢીસણ વાળીને મારી મેલડીને એટલું કીધું કે હે માં માડી, આ મારવાડની ધરતીની માલિપા અમારો દાણો પાણી ખૂટી ગયું છે, ગામે ગામ ખાલી થવા માંડ્યા, માણસો મરવા માંડ્યા, ખાવા ખોરી ઝાર નથી, પીવા પાણી નથી. મારી મેલડી જો કદાચ મને દોઢ ઝાર દે ને તો ધૂળના ધડીમલેથી તારો કંડિયો લઈ અને મારી પોઠ માથે મેકીને મારી મેલડી અમારે તને હારે લઈ જાવી.
હાથની માલિપા એક જમણા હાથમાં ઝાડની આમ મુઠ્ઠી સપટી ભરી અને વણઝારાએ બીજા વણઝારાને કીધું કે લે બાપ, જો આની માલિપા હોળ દાણો દે ને તો મારી મેલડીનો કંડિયો ઉપાડવો જ નહીં, મારી મેલડીને કંડિયો લેવાય નહીં. આહા, એક આંખમાં શ્રાવણ ને બીજી આંખમાં ભાદરવો. મારી મેલડીના કંડિયા સામે જોઈને કીધું, જોજે માં, દુનિયા છેતરે મને મેલડી છેતરતી નહીં ઓ બાપ. હાય દેવી, જોજે મારી મારા દુનિયાની માલિપા, મારા દુબળાનું કોઈ નહીં હોય મારી દેવી. એ માં, ઈ વણઝારાએ સાહેબ એક મુઠ્ઠી ઝાર ભરીને સામે બેઠેલા વણઝારાના હાથમાં આમ ઝારનો ઘા કર્યો સાહેબ. દાણા ગણ્યા સાહેબ, પણ જે મેલડીનો બની ગયો હોય ને સાહેબ, મેલડી કે તારા હાથની માલપાથી દાણો છૂટે ને જો દાણાને ધરતી ઉપર પડવા દઉં તો જગતમાં મને વણઝારા તારી મેલડીને કોઈ ન માને. હોળ દાણા. અને પછી બીજી સપટીનો ઘા કર્યો કે લે બાપ, જો આમાં હતર હોય ને તો હવે મારી મેલડીનો ખંડિયો અહીંથી ઉપાડવો છે. બીજી સપટીનો ઘા કર્યો, દાણા ગણ્યા હતર દાણા. પાંચ વણઝારાએ મળીને પાંચ જણાએ હાથ અડાડી અને માં મેલડીનો કંડિયો હતો ને સાહેબ, એક વણઝારાએ પોતાના ખંભે લઈ લીધો છે. એ મારવાડની ધરતીને પગે લાગી અને મારી મેલડીનો કંડિયો લઈને વણઝારા પોતાની પોઠું બૈરા છોકરા બાળ બચ્ચા પરિવારને લઈને મીડ્યા ભાગવા. ગામડે ગામડે રાત રોકાતા આવે, પણ રાત પડે ને ધરતી ઉપર દેહને લાંબો કરી નીંદર કરવી હોય ને તો ખંભેથી મેલડીનો કંડિયો છાતી ઉપર મેકે હો સાહેબ. રાતના બાર એકનો ટકોરો થાય ને કંડિયામાંથી મારી મેલડી બોલે, વણઝારા જોજે હો, હું મેલડી ન કહું ને ત્યાં સુધી મારા કંડિયાને ધરતી ઉપર હેઠો ન મેકતો ને જ્યાં મારો કંડિયો મેકી દઈશ ને ત્યાંથી પછી હું મેલડી ડગલું ભરીશ નહીં બાપ.
કાંઈક નદી ને કાંઈક નેરા, કાંઈક ગામડા ને કાંઈક વગડાની માલિપા, એ સાહેબ કાંઈક નદી, કાંઈક નેરા, કાંઈક ગામડા, કાંઈક વગડાને વીંધતા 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 આ ભાલ પરગણાની માલિપા ખરાટી ગામના ટીંબાની માથે તેથી આ ગામના ટીંબે આવ્યા વણઝારા સાહેબ આવ્યા અને પોતે પડાવ નાખ્યો સાહેબ, આ ગામના સાપે પડાવ નાખ્યો. પણ ઓલી જે વાત મેલડીની હતી ને કંડિયાની, જો કંડિયાની વાત હતી ને સાહેબ, માણસ માત્ર ભૂલને પાત્ર. ખરાડી ગામના ટીંબે આવી ઉસાળા પોતાની પોઠીની માથેથી કરવકરીનો સામાન નીચે મેક્યો. પણ હું કાયમ વાર્તામાં કહું છું સાહેબ, કોઈ ન કરે એવું મેલડી કરે ને કોઈ ન આપે એવું મેલડી આપે. ગંજી પતાના બાવન પનામાં જેમ કાળીનો એકો હોય ને, અમે આ ધરતીની માથે જેટલી દેવ બેઠી ને એ ગંજી પતાના બાવન પના છે. પણ જો બાવન પનામાં કાળીનો એકો હોય તો મારી મેલડી છે. વણઝારો ભૂલી ગયો ને ખંભેથી કંડિયો ધરતી ઉપર મેકી દીધો. વાળું પાણી કરીને નિંદ્રાને આધીન થાય ત્યાં ઓલો કંડિયો સાંભળ્યો કે કાયમ તો હું કંડિયાને સાતી માથે રાખીને હું છું, આજ કંડિયો મારાથી હેઠો મેકાઈ ગયો. એ કંડિયાને આમ ઉપાડવા માટે હાથ લાંબા કર્યા ને કંડિયામાંથી ગેબી અવાજ આવ્યો, રવા દે બાપ, મેં મેલડીએ તને કીધું તો હું ન કહું ત્યાં સુધી કંડિયો ધરતી ઉપર મેકતો નહીં, અને જ્યાં ધરતી ઉપર કંડિયો મેકીશ ને ત્યાંથી હું મેલડી પછી ડગલું નહીં ભરું. સાહેબ વણઝારા પરિવાર ખૂબ રોયા, પણ કંડિયાની માલિબા મારી મેલડી એક જ બોલે કે દુનિયામાં હું માતા એક જ વેણ બોલું, અને જો બોલીને બીજું બોલું તો જગતમાં મને મેલડી માથે કોઈ ભરોસો. નાનો એવો ધૂળનો ધડીમલો કરી માથે કંડિયો રાખ્યો. એક દી, બે દી, મહિનો, પંદર દી, બે મહિના, ત્રણ મહિના, ચાર મહિના, પાંચ ને છ મહિનાના વાળા વાઈ ગયા. છ મહિનાના વાળા વાઈ ગયા. અને રાજસ્થાનની ધરતીની માથે મુસળાધાર વરસાદ પડ્યો ને કોઈ સમાચાર આપ્યા કે દેહમાં દુકાળ પૂરો થઈ ગયો છે. પછી કહેવતમાં કીધું છે ને કે હાંડિયો મરે તોય મારવાડ સામે જોવે છે. વણઝારાને એમ થયું કે હવે આપણા વતન ભેગા થઈ જાય, આપણો પરિવાર જ્યાં છે ત્યાં.
દી ઉગ્યો, માં મેલડીને ખૂબ આઝાદીજી કરી. માતા એટલું કીધું કે નહીં બાપ, આ ખરાડી ગામનો ટીંબો મને મેલડીનો રૂડો લાગે છે, હવે મેલડી હું અહીંથી ડગલું નહીં ભરું. વસ્તી રોતી કકળતી ખરાડી ગામના ટીંબેમાં મેલડીને મેકી અને વણઝારા પોતાની પોઠુને લઈને હાલી નીકળ્યા. એ માનવ જાણે કે હું કરું ને પછી કરતલ દૂજો કોઈ, પણ જેના આજરા આજરા જેના યથ વચ્ચે રહે એ મારો હરી રે કરે ઈ હો. જગતમાં માળા બળવાન નથી, માળાનો સમય બળવાન હોય. કોઈને નાચવું નથી પણ માળાનો સમય નચાવતો હોય છે. માનવ જાણે હું કરું કરતલ દૂજો કોઈ, આજરા જેના અધ વચ્ચે રહે મારો હરી કરે હોય. વણઝારાની વસ્તી આ ગામના ટીંબે માં મેલડીના કંડિયાને ત્રણ તાજમ ભરીને માં મેલડીને અહીં મેકીને નીકળી ગયા છે. વરા બે વરા, ત્રણ વરા, ચાર વરા, પાંચ વરા, સાત વરા, ધૂળનો ધડીમલો થઈ ગયો છે. કંડિયો હળી ગયો, ત્રણ ઇંચનું લાકડાનું ફળું ધરતીની માલિપા ડટન થઈ ગયું. સમય જતા ગામની માલિપા વસ્તીનો વધારો થયો. આજે જે હું વાત કરું ને, આજ દોઢસો વર્ષના વાણા વાઈ ગયા છે. દુલેરા પરિવારની માલિપા ભવાન દાદા દુલેરા, એને એમ થઈ ગયું કે લાવીને પડતર જગ્યા છે, અહીં ક્યાં કોઈ નહીં છે, મકાન બનાવવું. પોતાનું સાદલ સાપરું બાંધ્યું છે. પોતાને જેને આંધળાની એક આંખ કહેવાય, પોતાના ગડપણનો ટેકો, એકનો એક દીકરો, પોતાની પત્ની. જ્યાં મેલડીનું ફળું ડટન થયું હતું એની માથે નાનું એવું પોતાનું ઝૂંપડું કહેતા મકાન બનાવી અને મીંડ્યા રહેવા. જમીનની માલિપા ડટન થઈ ગયેલી મારી વણઝારાની મેલડી વિચાર કરે કે એ કાળા માથાના માનવી, હું જગતની માથે હોય જો કોઈ મારી માથે રહે ને, અને મારી માથે જો કોઈને હકેથી રોટલો ખાવા દઉં તો મને મેલડીને માને કોણ?
મહિનો બે મહિનો ચાર મહિના બારક મહિનાના વાણા વાઈ ગયા. ભવાન દાદા દુલેરા નિંદ્રાને આધીન બન્યા છે ને મારી કળાયેલ લાંગણી ધરતીમાંથી મારી મેલડી બહાર નીકળી હોય છે. સાહેબ, માણા કદાચ તમને તલવાર ધાર્યું કે ભાલું મારે તો એની રૂજ આવી જાય, પણ મારી મેલડી જેને થાપટ મારે ને એનું દુનિયામાંથી નામ ભૂહી નાખે એ મેલડી છે. પછી કોઈ વણઝારાના ટેકરાની મેલડી કે વોડના ટેકરાની મેલડી કે મહાણી કે મેલડી વિશ્વમાં એક જ છે. ભવાન દાદા રાતના બાર એક વાગે નિંદ્રાને આધીન બન્યા હતા અને મારી મેલડીએ ખાલી સાહેબ આમ સાથી ઉપર હાથ મેકીને આમ વજન આપ્યો ને ખોડિયાની મારી પાસેથી પ્રાણ કાઢી નાખ્યા. રાત વીતી દિવસ ઉગ્યો, એ એ દિવસ ઉગ્યો, દુલેરા પરિવારની મારી પાસે કાળપ ઢળી ગઈ છે. કોઈના મોઢાની માથે નોટ નથી. શું કામ? પરિવાર નાના મોટા બૈરા છોકરા બધા વિચાર કરે છે, ભવાન દાદાને કાંઈ નતું અને રાતના કોઈ તો કે ભાઈ અમે આઠ દસ વાગ્યા સુધી તો ભેગા બધા બેઠા કે ભાઈ બેઠા છો, પણ જેનો દેહકાળ થઈ ગયો ખોળિયામાં પ્રાણ નથી. પરિવારે મળી અને ઈ આંગણાની માલિપાથી ભવાન દાદાની નનામી બંધાણી સાહેબ. મેલડીની માથે જેને પગ મેક્યા ને સાહેબ, એના રેશન કાર્ડમાંથી નામ ભૂહાઈ ગયા છે. દુલેરા પરિવારના ચાર મિત્રો કાંધિયા બની અને ભવાન દાદાની નનામીને કાંધ દઈ અને શમશાનમાં લઈ જઈને જેને બાળી જાળી દીધા. જેનો એક દીકરો વધ્યો છે. મહિનો બે મહિના, પણ બાપ મહિનો બે મહિના ચાર મહિના સો મહિના, એટલે જેમ બાપની હાલત થઈ હતી ને એમ દીકરાની થઈ છે. રાતના બાર એકના સમયે દીકરાનું અવસાન થઈ ગયું. દિવસ ઉગ્યો, પરિવારને જાણ થઈ. દુલેરા પરિવાર વડીલો મોઢામાં આંગળી નાખીને વિચાર કરે કે આ ઘટના શું બને છે. એ કઈ બાપ દીકરાના નખમાં રોગ નતો અને રાતના બાર એક વાગે અને જેના ખોળિયા ખાલી કરીને આતમ રાજા હાલી નીકળે.
પોતાના બાપની જેમ નનામી બંધાણી હતી ને એ જ ફળિયામાં, એ જ ઘરે, એ જ આંગણે દીકરાની નનામી બંધાણી, એને પરિવારે કાંધ દઈને બાળી જાળી નાખી. સાહેબ, દુનિયામાં મેલડી એક જ એવું ધર્મ છે કે કદાચ આવા ખુલ્લા પટકે ખુલ્લા પ્લોટમાં એનો ત્રણ પાળાનો માળીગો કરીને એકવાર તાવો થઈ ગયો હોય ને, પછી જો એની માથે કોઈ મકાન બનાવે ને તો એ મારી કાળી નાગણી ઊભી થાય કે આ જગ્યા મારી છે, તારા બાપની નથી. એકવાર હું મેલડી અહીં તાવો જમી ગયો. બાપ અને દીકરાનું બેયનું અવસાન થઈ ગયું. પરિવારની માલિપા કાળે ઢળી ગઈ, પરિવાર વિચારમાં પડી ગયો, આ ઘટના શું બને છે? પણ વાત કરતા વાર લાગે. મારી મેલડીને વાત રાખવી, માં મેલડીને વાત રાખવી. એ જગ્યા ઉપર જેમ પેલા ટીંબો ટેકરો હતો એમના પાછો ટેકરો થઈ ગયો સાહેબ. પણ માં મેલડી વિચાર કરે, ક્યાં જાવ, કોને કહું? માણાનો કોઈ ધણી ન હોય ને, એમ એક દી આ મેલડીનો કોઈ ધણી નતો સાહેબ. ટેકરો પડીને પટ થઈ ગયો. પણ મેલડીએ પછી નજર માંડી ગામના ટીંબા માથે, ક્યાં જાવ, કોને જઈને બાવડું કોનું પકડું, કોણ મારું ભજન કરે, કોણ મને મેલડીની દુનિયામાં સતી કરે? માણા જેમ મુંજાય ને એમ ક્યારેક ધર્મ મુંજાય છે. પણ હવે મારી મેલડીનો ખેલ જોજો, મારી મેલડી કેવી છે. સમય સમય બળવાન નહીં કોઈ પુરુષ બળવાન. સમય દાદા મીઠાભાઈ અને ચિમનભાઈ બંને ભાઈ વડતાર ગામની માલિપા મજૂરી કરવા માટે ગયેલા છે અને મારી મેલડીએ ખેલ માંડ્યો છે. રાત જાય તો દિવસ ન જાય, દિવસ જાય તો રાત ન જાય.
કવિ કે કલમે લખ્યા કીર્તન સઠીના કોઈ ચૂકે નહીં, હુનર કરો હજારી આખર વેળા યાદ આવે. ગમે એ હુનર કરો ને સાહેબ, એ આ મઠમાં બેઠી એની મરજી હોય, ઉપરવાળાની મરજી હોય તો તમારું કાર્ય સિદ્ધ થાય છે. માણસ બળવાન નથી સાહેબ, દેવ બળવાન છે, ઉપરવાળો બળવાન છે. મીઠાભાઈ અને ચિમનભાઈ બે ભાઈ કાળી મજૂરી કરે, પણ અહીંથી ધોડીના ધડીમલા એક મારી વણઝારાના ટેકરાની કાળી નાગણી મેલડીએ પછી રમત માંડી છે. એ મારી મેલડીએ મીઠાભાઈના કપાળની માથે નજર માંડી. માં મેલડીએ મીઠાભાઈના કપાળની માથે નજર માંડી. હાજા હુરા કંકુ વર્ણી જેની કાયા, રાતની તનતોડ મહેનત કરે, કાળી મજૂરી કરે, પણ ઓસીતાનો હુબકો આવ્યો અને મોઢાની માલિપાથી લોહીના કોગળા વહેતા થઈ ગયા. પોતાના ભાઈ બાવડું થોભી અને બાપના દીકરાને એમ કહે છે કે મુજાઈશની ભાઈ હું સૌ ને હાલ તને કોઈ સારી હોસ્પિટલે લઈ જાઉં. સરકારી હોસ્પિટલે લઈ જઈને રિપોર્ટ આવે ને, રિપોર્ટ કરાવે અને મશીનની માલપા રિપોર્ટ કાઢે ને, મારી વણઝારાના ટેકરાની મેલડી કે મારા મીઠિયા, જો તારો ડોક્ટરનો રિપોર્ટ સાચો પડવા દઉં તો મને મેલડીને. સાહેબ મીઠાભાઈને ડોક્ટર સુવારીને રિપોર્ટ કરે, રિપોર્ટ ડોક્ટર આમ જોવે તો રિપોર્ટ નીલ આવે સાહેબ. અત્યારે કોઈ ડોક્ટરને કારણ મળતું નથી. તેથી મારી વણઝારાના ટેકરાની મેલડી ડોક્ટરને એમ કે ડોક્ટરો તમારું ભણતર પૂરું થઈ જાય, ટેકનોલોજી મશીનના રિપોર્ટ પૂરા થઈ જાય, ત્યાંથી મારી મેલડીનો એકડો ઘૂંટાય, ઈ હું મેલડી છું. હુબકો આવે ને લોહીનો કોગળો નીકળે. પોતાની જન્મ દેનારી જનેતા પોતાનો ભાઈ ટીસણથી પગ ભાંગી ગયા. હવે કરવું હું?
પણ મરવા ન દેવો ઈ મેલડી છે, જીવાડીને ઝઘડો લે છે. પોતાની માએ ને પોતાના ભાઈએ મનથી આપણે કહીએ ને કે મા સામે જીભ કચરે કોઈ માની માનતા રાખે. એને એટલું કીધું, કોઈ જો ધર્મની વાત હોય ને તો મારા ભાઈને સારું થઈ જાય, જે ધર્મની વાત નીકળશે એ મેં પૂરી કરી દઈશું. અને મારી મેલડી માયા હંકેલી લીધી છે. મીઠાભાઈનો હતો એવો ને એવો દેહ, કંચનવર્ણની કાયા થઈ ગઈ. ભાઈને લઈ અને ગામના ટેકરાની માથે આ ટીંબે આવ્યા છે. માં અને દીકરો મનમાં વિચાર કરે કે ભાઈને તો સારું થઈ ગયું, હવે જાવું ક્યાં બા? પોતાની જન્મ દેનારી જનેતા મનમાં વિચાર કરે, પોતાની જન્મ દેનારી જનેતા વિચાર કરે કે જે વાતનું અમે મા દીકરે બંધન બાંધ્યું એ વાત ઉપર મારા દીકરાને ભલું થઈ ગયું, ક્યાં જાવ, કોને કહું, અને દેવગતિની વાતની આંટી મને કોણ ઉકેલી દે? પણ માં મેલડીને સતું થવું છે, માં મેલડીના ધરતીની માથે માં અકલાણી છે, માને કદાચ દોઢિયા તીરસુડ મારીને એનો નેજો ફરકાવવો હોય છે સાહેબ. મીઠાભાઈ નિંદ્રાને આધીન બન્યા છે અને રાતના બારના ટકોરે મારી મેલડી આવી હો છે. મા મા બારના ટકોરે મેલડી આવી, પણ વીજળીનો ચમકારો થાય ને એમ મીઠાભાઈના ખોળિયાની માલપા મારી મેલડી ઉતરી હો. મારી જગદંબા માં મેલડી મીઠાભાઈના ખોળિયાની અંદર પ્રવેશ કર્યો એટલે ખાટલાની માલપા ગોદડું ઓઠીને હુતા હતા. રાતના બાર એકના સમયે ખાટલો મંડી ગયો આખો.
પોતાના ભાઈએ પોતાની માને કીધું કે માં, ભાઈની તબિયત પાછી બગડી છે, ભાઈને કઈક ઠંડી વાઈ છે. માં જાગીને ભાઈ આખો ધ્રુજે છે, ખાટલો એનો હલે છે. જન્મ દેનારી જનેતાએ આમ નજર કરીને પોતાના ભાઈને કીધું કે બેટા, ભાઈને ઠંડી નથી લાગતી, પણ ભાઈના ખોળિયાની માલપા કોઈ ધર્મ ઉતર્યું છે. હબ દી ઉગે, દિવસ ઉગે તો આનો કઈક ઈલાજ કરીએ. જન્મ દેનારી જનેતાએ માથે હાથ મેકીને મનથી વિચાર કર્યો કે જે દેવ હોય, જે ધર્મ હોય, મારા દીકરાના ખોળિયા ગમે ધર્મ આવ્યું હોય, મારા દીકરાનું બાવડું ગમે ધર્મે ચાલ્યું હોય, દિવસ ઉગે ત્યાં સુધી અમને રાહત આપો. કાલનો દી ઉગે એટલે અમે તમારો રસ્તો કરી. દિવસ ઉગ્યો, દિવસ ઉગ્યો, ત્રણેય મા દીકરો જાગી અને માં વિચાર કરે ક્યાં જાવ. સાહેબ, માં એ માં છે, બીજા વગડાના વાસ. માને મનની માલમાં વિચાર આવ્યો કે નજીકનું જે કોઠ ગામ રહ્યું ને, દાનાભાઈ ભુવાજીને જે નાતીલા છે, માં મેલડીનું જેની માથે મેલડીનો હાથ છે સાહેબ, અને દાનો ભુવો બોલે એની મેલડી પાળી દે. લાવીને દાના ભુવાની પાસે જાઓ, તો એ ભુવાજી કઈક માર્ગ દેખાડે ને તો મારા દીકરાને સારું થઈ જાય. માએ ડગલા માંડ્યા સાહેબ, કોઠની માલપા જઈ અને દાના ભુવાજીના પગ ઝાલીને એટલું કીધું, ભુવાજી, થોડાક સમય પહેલા મારા દીકરાને લોહીની ઉલટી થતી, લોહીના કોગળા નીકળતા, ઈ બંધ થયું. બે મા દીકરા એક વાતનું બંધન બાંધ્યું છે, ગમે ધર્મનું હોય અમે પાર પાડી દઈશું, જે ધર્મનું હોય એનો માર્ગ કરી દઈશું. આજ રાતે મારા દીકરાનો ખાટલો હલતો હતો, મારા દીકરાના ખોળિયા કોઈ ધર્મનો વાસ હતો. ભુવાજી જોઈ દો કોણ હશે? દાના ભુવાજી અમારી મેલડીના થડેમાં મેલડીના મઠમાં પાટ માંડ્યો. પાટની માથે દાના જોતા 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 દુનિયાની માલિપા દેવ ધર્મ ભૂત પલિત વળગાડ ગોતતા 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 એ મારી વણઝારાના ટેકરાની મેલડી પાટની માથે આવીને ઊભી રહ્યો છે. ભુવા, જેના ઘરે મારી મેલડીનું ગોતું પડે ને, એક નહીં એકવી ભુવા આવે ને જો મેલડી કોઈના હાથમાં આવું તો જગતમાં મન નનામી બાળકી મેલડીને કોઈ ઓળખે નહીં. ભુવા, એ ખેલ મારી મેલડીનો છે.
અને ધૂળીનો ધડીમલો થઈ ગયો ને એ ટેકરે હું મેલડી છું. એને કે આજે જમીન વાળીને બેઠા ને અમારે મેલડીને બેહવું છે, મને મારે મેલડીને પૂજાવવું છે. હા હા. તેથી દાના ભુવાએ હાથમાં દાણાની ચપટી રહી ગઈ છે અને જન્મ દેનારી જનેતા મીઠાબાઈની જન્મ દેનારી જનેતાને કીધું કે માડી, ત્યાં મેલડી જેવું ધર્મ કોક ડટન છે, જો મેલડીને પૂજો ને તો મેલડી તમારો હવા કરી દે, નહીતર મેલડી આજે નહીં છોડે ને કાલે ન છોડે. જેમ ઈ ધરતી માથે ઈ ધૂળના ધડીમલે બે બાપ દીકરાની હાલત થઈ ને એમાં વસ્તીની હાલત મેલડી કરશે, આને પૂજો. તેથી માએ એટલું કીધું કે જો મેલડીને પૂજાવવું હોય ને તો અમારા ધાર્યા કરે. તેથી પાટ ઉપર મેલડી બોલી, ધાર્યા તો કરું પણ તમારા અણધાર્યા કરું ને તો એમ માનજો કે હું વણઝારાનું ધર્મ મેલડી બોલી છે. આજે મેલડીના ધૂળીનો જે ટીંબો હતો, ધૂળીનો ટેકરો, એમાં મેલડી બેઠા છે. આપણે બધાએ દર્શન કર્યા, બિરાજમાન છે માં મેલડી. પણ સાહેબ, મેલડી કે એક દી મારા મીઠિયા જો કદાચ તારી શ્રદ્ધા અને વિશ્વાસ મારો બની જાય ને, હે જો જગતમાં એક દી મૂંગાને બોલતા ન કરી દઉં તો મને વણઝારાની મેલડીને માનતો નહીં સાહેબ. આજે ભરોહે મેલડી બેઠી છે અને આ કાળા માથાનો માનવી આજ મેલડીનો બનીને બેહી ગયો છે. અને એને અમે કહીએ છીએ એ મેલડીના નામ ઉપર ભરોસો રાખો, પછી ના કરે કોઈ વાળ એનો વાંકો. જગથી તાણે મારી માતા, એ માં જગથી તાણે.